નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિભરતી આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને ચેનલ Gujarati Sahitya with Nikunj channel મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સાથે સાથે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, Gujarati Sahitya with Nikunj જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, સાથે સાથે ટેલી ટેલી ગ્રુપ પણ છે Gujarati Sahitya with Nikunj. બંને જગ્યાએ અવશ્ય રીતે મિત્રો જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. બંને જગ્યાએ સૌપ્રથમ ત્યાં માહિતી પહોંચાડવામાં આવે છે. તો વાત કરીશું મિત્રો આજના વિડીયોમાં કે શિક્ષકની ભરતી બે હજાર ત્રેવીસમાં નિયમો બદલાવ થયો છે મિત્રો, થશે મોટો ફેરફાર, ઉમેદવારોની ચિંતામાં થશે વધારે, તેના વિશે આપણે વિગત ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં, વીડિયો વીડિયો લાઇક કરવા પણ ભૂલશો નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે જે લેટેસ્ટ અપડેટ આવી છે મિત્રો ટૂંક સમય પહેલાં જ, જે વિદ્યાર્થી માત્ર દિવ્યાંગ વિદ્યાર્થી માત્ર ત્રણ હજાર જેટલા ઉમેદવારો છે, ત્રણ હજાર જેટલા રેગ્યુલર શિક્ષકો ભરતી થશે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ત્રણ હજાર જેટલા રેગ્યુલર શિક્ષકો ભરતી થશે અને ખાસ શિક્ષકોની ભરતી માટે નવા નિયમો ઘટા ઘડાયા છે. ટૂંક સમયમાં જાહેરાત કરાશે. કમિટી દ્વારા એસ ટાટ આચાર્યની બદલીના નિયમો સરકારી મંજૂરી માટે મોકલ્યા છે. રાજ્યની શાળામાં અભ્યાસ કરતા દિવ્યાંગ વિદ્યાર્થી માટે પ્રથમવાર ત્રણ હજાર જેટલા ખાસ શિક્ષકોની ભરતી કરવાના સરકારના દ્વારા સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેના જેના માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગત મે મહિનામાં જ ખાસ શિક્ષક યોગ્યતા કસોટી લેવામાં આવી હતી. ભરતી માટે આ નિયમો તૈયાર કરવામાં આવ્યા હતા, જેનું સત્તાવાર નોટિફિકેશન જાહેર થયા બાદ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. બીજી તરફ અનેક વિવાદ વચ્ચે પ્રાથમિક અને પ્રાથમિક શાળા એસ સ્ટાર આચાર્યોની બદલીના નિયમો કમિટી દ્વારા કમિટી દ્વારા તૈયાર કરવાની મંજૂરી માટે સરકાર મોકલી આપવાની મોકલી આપવામાં જાણવા મળ્યું છે. તો મિત્રો તમે જોઈ શકો છો જે ખાસ શિક્ષકો માટે ભરતી માટે નવા નિયમો કરવામાં આવશે.
मैं तेरी आंखों में उदासी कभी देख सकता नहीं।
આવીને અપીલમાં ચેનલ સબસ્ક્રાઈબ ભૂલશો. Thank you very much.